અને હવે છે ને ઉપર આવેદન છે ને જે એ પહેલું પાનું એ રાખવાનું.
ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ.
નંબર 0
80 47
47
35 84
84
55. 08047358455 એના પર મિસ કોલ કરી દો ખાલી.
કોલ કરો.
બસ, એટલે તમારો ત્યાં સમર્થન છે એવું ત્યાં નોંધાઈ જશે. ફરી મેસેજ આવશે તમારો.
વાગી ને રિંગ?
વાગી વાગી સાહેબ ઓળખે છે મને.
ચલો આવશે.
ભાઈ, કેવું
આ તમને લાગે છે કે આ ખોટું થાય છે, વોટ ચોરી એવું? આવું ખોટું થાય છે એવું તમને લાગે છે?
ચોક્કસ 101% લાગે છે.
કારણ કે અત્યાર સુધી બધાના મનમાં શંકા હતી કંઈક થાય છે, કંઈક ખોટું થાય છે.
મેં ગોમતીપુરમાં રહેતો ને તો મારા પાંચ, અમારું ફેમિલી પાંચ, એ પાંચે પાંચ રાજપુરમાં બી નામ ચાલે અને મણિનગરમાં બી અત્યારે હાલ ચાલુ છે અમારા નામ.
એટલે ત્યાં તમારા બદલે કોઈક બીજો નાખી દેતો હશે ને?
અત્યારે હાલ બી ચાલુ.
આ ચોરી કરે છે એટલે જ રસ્તા પર ખાડા પડ્યા હોય, મોંઘવારી થઈ હોય, શિક્ષણ મોંઘું થયું હોય, બધું ખોટું થતું હોય, તો સરકારને પેટનું પાણી કેમ નહીં હાલતું? એને ખબર છે કે આ ચોરી કરીને જીતી જઈશું.
જીતવાના એ.
પણ આ વખત અમને ખુલ્લા પાડવા છે કે નહીં?
સાચું છે.
અમિત શાહ કે મેં 50 વર્ષ અમે રાજ કર્યું છે એવું બોલે.
હમણાં બોલાર પછી કરો ભાઈ, આ બેન વાત કરે.
આપણે અત્યારે તમે ટીવીમાં જોતા હશો, સોશિયલ મીડિયામાં ચાલે છે, ટીવીમાં ચાલે છે. આપણા અહીંયા આગળ નિષ્ફળતાઓ ઢાંકવા માટે જુદી જુદી મોંઘવારી છે, બેકારી છે, એને માટે વોટ એ લોકોને મળતા નથી ભાજપને, એને માટે લોકો વોટ ચોરી કરે છે. અને જે આપણી મતદાર યાદી છે એમાં એક જ નામ 40 વાર આવે, 50 વાર આવે, એક ઘરમાં 200થી 300 નામ હોય, એટલે આ એક પ્રકારની ચોરી કરે છે અને બીજા લોકોનો આપણો અધિકાર એ લોકો લઈ લે છે, બરાબર? એની સામે આપણને આ સંવિધાનથી બાબા સાહેબે આપણને જે આપ્યું છે સંવિધાનનો અધિકાર, દરેકનો વોટ એક જ છે અને દરેકના વોટની કિંમત પણ સરખી છે. એ વોટ છીનવાઈ જાય છે, એના માટે અમે લોકો આ વાત કરી રહ્યા છે, ઝુંબેશ ચલાવી રહ્યા છે અને એના માટે આપનો સાથ માંગવા નીકળ્યા છે. તમને જો યોગ્ય લાગે આ વાત તો.
વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર. ગલી ગલી में चोर है, चौकीदार चोर है, गली गली में चोर है, चौकीदार चोर है, गली गली में चोर है, चौकीदार चोर है, गली गली में चोर है। चोर गली में चोर है, चौकीदार चोर है, गली गली में चोर है, चौकीदार चोर है, गली गली में चोर है, चौकीदार चोर है। भाजपा भगाओ, भाजपा भगाओ, भाजपा भगाओ।
જિગ્નેશભાઈ, જે પ્રોગ્રામ છે, કાર્યક્રમ, શું કાર્યક્રમ છે ને કેટલા લોકો સાથે જોડાયા છે, સહી પ્રોગ્રામ?
સમગ્ર ગુજરાત અને દેશની જનતામાં બહુ લાંબા સમયથી ઈવીએમ અને ચૂંટણીની આખી પ્રક્રિયાને લઈને એક બહુ ઊંડી શંકા હતી. લાખો કરોડો લોકોના મનમાં એવું હતું કે આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીથી ત્રસ્ત થયેલા હોવાના કારણે અમે તો વોટ આપતા નથી, એ છતાં ગુજરાતમાં અને દેશમાં ભારતીય જનતા પાર્ટી જીતે છે કેમ? તો આની પાછળનું રહસ્ય અને એનો પર્દાફાશ રાહુલ ગાંધીએ કર્યો. કર્ણાટક અને હરિયાણામાં હજારો લાખો મતદારો જે મતદાર નથી એમણે મતદાન કર્યું.
જે મતદાર છે એવા મતદારોના વોટ એ ડિલીટ થઈ ગયા. અમદાવાદ અને ગુજરાતની અંદર પણ સેંકડો આવી ઘટનાઓ બની છે. અમારા પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાએ ખુલાસો કરેલો કે ઓલપાડ 84 એક જ વિધાનસભામાં 30,000 જેટલા ફેક વોટર. એટલે આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જે જીતી અને દેશમાં જે છેલ્લા 10 વર્ષથી શાસન કરી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક એમના મૂળમાં આ વોટ ચોરીનું કૌભાંડ છે. આ વોટ ચોરીના કૌભાંડને છેક જમીન સ્તર સુધી લઈ જવા ગુજરાત અને દેશની જનતામાં એક જબરદસ્ત જાગૃતિ આવે અને ફરી ગુજરાતવાસીઓ, દેશવાસીઓએ આ વોટ ચોરીના કૌભાંડનો ભોગ ન બનવું પડે એટલા માટે આજે 3 ઓક્ટોબરથી શરૂ કરી 10 ઓક્ટોબર સુધી એક સહી ઝુંબેશ સમગ્ર ગુજરાત અને અમદાવાદમાં લોન્ચ કરી છે. એના પહેલા તબક્કા તરીકે આજે અમદાવાદ શહેરના વેજલપુરમાંથી અમે કેમ્પેન શરૂ કરીએ છીએ. આપણે બધા યાદ રાખવું જોઈએ, પ્રત્યેક ગુજરાતીએ યાદ રાખવું જોઈએ કે વોટ ચોરી એ દરેક માણસનો, દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે. આ દેશ બલિદાનોના પગલે આઝાદ થયો, એટલે માણસને, નાગરિકને, વ્યક્તિને એ મતદાનથી એને વિમુખ કરવો એ આ દેશના બંધારણ અને સ્વતંત્રતાના આંદોલનનું અપમાન છે. સ્વતંત્રતાના આંદોલન અને બાબા સાહેબના બંધારણ સાથેની ગદ્દારી છે. આ ગદ્દારી હવે ભારતીય જનતા પાર્ટીને દેશ સાથે અમે નહીં કરવા દઈએ.
સર, એક કાર્યક્રમ રાખવામાં આવે છે સહી ઝુંબેશનો વોટ ચોરી મુદ્દે, શું કહેશો આપ?
સમગ્ર દેશમાં કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય નેતા, સંસદમાં વિપક્ષના નેતા અમારા આદરણીય રાહુલ ગાંધીજીએ જ્યારે સમગ્ર દેશની અંદર વોટ ચોરીના મુદ્દા ઉપર જે પર્દાફાશ કર્યો, ત્યાં દેશની અંદર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવ્યું છે એમાં એક એક નાગરિકને પોતાનો હક છે મત આપીને લોકશાહી અને પ્રજાતંત્રની અંદર પોતાનો પ્રતિનિધિ ચૂંટવાનો. એની સામે ભારતીય જનતા પાર્ટી અનેક જગ્યા ઉપર લોકોને મતદાનથી વંચિત રાખીને અને જે મતદાર યાદીઓ સાથે એમને ચેડાઓ કર્યા છે, જે સાચા મતદારો છે એના નામ નથી અને બોગસ મતદારોના નામો ઉમેરીને જે રીતે ચૂંટણીઓ જીત્યા છે, એનો તમામ રાહુલ ગાંધીજીએ આ દેશના ચૂંટણી પંચને પણ પડકાર આપ્યો છે, એમના પુરાવાઓ આપ્યા છે. પણ આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટી કે ચૂંટણી પંચ એનો જવાબ આપી નથી શકતી. એના માટે કોંગ્રેસ સમગ્ર દેશની અંદર લોકોની વચ્ચે જઈને આ વોટ ચોરીનો મુદ્દો છે એમાં જાગૃતતા લાવશે અને આ દેશના સંવિધાન માટે કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધીજી જે રીતે વોટ ચોરીના મુદ્દે લોકોના મતોનો હક અને અધિકાર જે ભારતીય જનતા પાર્ટી છીનવી રહી છે એની સામે કોંગ્રેસ સંઘર્ષ કરશે. એના આજે અમદાવાદની અંદર અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના માન્ય પ્રમુખ શ્રી અમિત ચાવડાજીએ અને સમગ્ર કોંગ્રેસ પાર્ટીએ આ આજે આંદોલનને અહીંયા વેજલપુરમાંથી આજે એને પ્રથમ શરૂઆત કરીએ છીએ અને સમગ્ર વોર્ડમાં લઈ જઈશું, વિધાનસભામાં લઈ જઈશું અને સમગ્ર ગુજરાતમાં ઘેર ઘેર જઈને વોટ ચોરીના મુદ્દાને આક્રમકતાથી ઉઠાવીશું.
કેટલા લોકોને ટાર્ગેટ કર્યું છે સહી ઝુંબેશ માટે કેટલા લોકો?
આની અંદર અમે લોકોની અંદર વચ્ચે જઈશું. આમાં સંખ્યા મહત્વ નથી, કાર્યક્રમ, લોકોની વાત સાથે જવું, લોકોના સંપર્ક કરવા, એના કારણે ચૂંટણી પંચ જે ગેરરીતિ કરે છે, જે લોકોને મતથી વંચિત રાખે. તમે જોયું હશે કે 2015માં પણ મહાનગરપાલિકાના કોર્પોરેશનના ઇલેક્શનની અંદર એ લોકોએ અનેક મતદારોને લાલ ચોકડી મારીને મતદાનથી વંચિત કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે એમને બપોરે જ્યારે લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો ત્યારે એ લોકોએ પછી એમની વાત સ્વીકારી કે નહીં, તમને મતનો અધિકાર છે. ત્યારે મતના અધિકારથી વંચિત રાખવા માટેનો પ્રયાસ કરે છે. એ પ્રયાસની સામે કોંગ્રેસ ઘેર ઘેર જશે, જાગૃતતા લાવશે અને સાચા મતદારો જે છે મતદાનથી વંચિત ના રહે અને બોગસ મતદારો જે એ લોકોએ ઊભા કર્યા છે દરેક વિધાનસભામાં 10,000 20,000, એ બધા મતદારો મતદાર યાદીમાંથી દૂર થાય એના માટે કોંગ્રેસ સંઘર્ષ કરશે.
હાલ કોબામાં અધ્યક્ષની ચૂંટણી માટે તૈયારીઓ ચાલી રહી છે. ફોર્મ ભરવામાં આવ્યું.
એ તો એમનો પ્રશ્ન છે, એમની પાર્ટી છે. અમે તો કોંગ્રેસ પાર્ટી લોકોના હક અને અધિકાર માટે લડતી આવી છે, લડતી રહેશે, લોકોનો અવાજ બુલંદથી ઉપાડીશું.
કોંગ્રેસ તરફથી આજે જીવરાજ મેટ્રો સ્ટેશન નીચે કાર્યક્રમ રાખેલો છે. શું કાર્યક્રમ?
આજે અમદાવાદની એલિસ બ્રિજ વિધાનસભા વિસ્તારના અંદર આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે કોંગ્રેસ પક્ષ તરફથી સહી ઝુંબેશ અને મિસકોલ મારવા માટેનો એક કાર્યક્રમ છે કે જે પ્રમાણે અમારા સન્માન્ય નેતા રાહુલજીએ જ્યારે લોકસભાના અંદર કીધું હતું કે ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે જે આજે વોટના અંદર ચોરી કરીને સત્તા પર બેસી છે તેના પુરાવા તેમણે ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયાને આપ્યા હતા. એ પુરાવાના આધારે આજે સમગ્ર ભારત દેશના અંદર વોટ ચોર ગદ્દી છોડનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે, કોંગ્રેસ પક્ષ તરફથી હજારોની સંખ્યામાં લોકો આજે આ સહી કેમ્પેનમાં અને મિસકોલ એલર્ટ કેમ્પેનના અંદર જોડાઈ રહ્યા છે. લોકોને અમારે એ જ મેસેજ આપવાનો છે કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી સત્તાનો દુરુપયોગ કરીને જે પ્રમાણે સત્તામાં બેઠી છે તેને દૂર કરવા માટે અત્યારે લોકોને જાગૃત કરવા માટે કે આ વોટ આપનો અધિકાર છે. લોકશાહીમાં દરેક વ્યક્તિને વોટનો અધિકાર આપેલો છે અને જે અધિકાર 18 વર્ષનો વ્યક્તિ એ પોતે મત આપી શકતો હોય ત્યારે તેના મતના અંદર ચોરી થતી હોય, જ્યારે આપણે જોયું હશે કે બિહારના ઇલેક્શનના અંદર અત્યારે ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયાએ જે પ્રમાણે નવેસરથી આખી સરની યાદી કાઢી અને લોકોને જાગૃત કર્યા છે, એ પ્રમાણે અમે સમગ્ર ગુજરાતના અંદર પણ લોકોને જાગૃત કરીશું અને 2027માં કોંગ્રેસની સરકાર બને તેના માટેના લોકોના જે આશીર્વાદ છે એ ચોક્કસ હું સમજુ છું કે ચોક્કસ અમને મળવાના છે.
આગામી કાર્યક્રમો કેવા?
આજનો જે કાર્યક્રમ છે, શું મુદ્દાઓ છે?
લોકસભાની અંદર વિપક્ષના નેતા અને દેશના જનનાયક રાહુલજીએ 7મી ઓગસ્ટના રોજ સમગ્ર દેશના 450થી વધુ પત્રકારોની સામે વોટ ચોરી કઈ રીતે થાય એના પુરાવા રૂપે દસ્તાવેજો સાથે ખુલ્લું મૂક્યું. ગભરાયેલી ભાજપા જે રીતે હડબડીમાં આવી છે અને આપ સમાન વાતો કરે છે, પણ રાહુલજી અને કોંગ્રેસ પક્ષ તો પ્રશ્ન પૂછે છે ભારતીય ચૂંટણી પંચને, જેની બંધારણીય ફરજ છે. પૂછાય છે પ્રશ્ન ભારતીય ચૂંટણી પંચને, જવાબ આપે છે ભાજપા. એટલે એનો મતલબ કે દાઢી ચોરની દાઢીમાં તિલકા નહીં, આખી દાઢીમાં તિલકા તિલકા છે. એટલે આ વોટ ચોરીનો આખો કાર્યક્રમ સમગ્ર દેશની અંદર અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા 3જી ઓક્ટોબરથી 10 ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં આપવામાં, એના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારે આખો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ અમિતભાઈ ચાવડા, કાર્યકારી અધ્યક્ષ જિજ્ઞેશભાઈ મેવાણી, પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મેયર હિંમતસિંહ પટેલ, અમારા શહેર કોંગ્રેસના અધ્યક્ષ સોનલબેન પટેલ સહિત તમામ આગેવાન કાર્યકર્તાઓ, વેજલપુર વિધાનસભાના મોટાભાગના મહિલાઓ, બહેનો સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત છે અને સમગ્ર જનતા વચ્ચે એ વાત લઈને જવાના છે કે ભારતીય ચૂંટણી પંચ પારદર્શક રીતે ચૂંટણી પ્રક્રિયા કરે. લોકતંત્ર બચાવવા માટેની આ કોંગ્રેસની લડાઈ છે. જે ગાંધીજીના નેતૃત્વમાં દેશમાં આઝાદીની લડત લડાઈ, એ જ રીતે આ દેશની અંદર ફરી એકવાર રાહુલજીના નેતૃત્વની અંદર લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવો અને ચૂંટણી પ્રક્રિયા પારદર્શક થાય એની લડાઈ શરૂ કરવામાં આવી. મને પૂર્ણ વિશ્વાસ છે કે જનતાને સાથે લઈને આ દેશમાં બીજી આઝાદીની લડાઈ પણ કોંગ્રેસ મજબૂતીથી લડશે અને દેશમાં સંવિધાનને બચાવવા માટે જે લડાઈ લડવી પડશે એ લડવામાં આવશે.
આજે આગામી કાર્યક્રમો કયા કયા જિલ્લા?
મને એમ લાગે છે કે 3જી તારીખથી 10મી તારીખ સુધી રાજ્યના 43 જિલ્લા અને મહાનગરોમાં કાર્યક્રમ થવાનો છે અને મજબૂતીથી થશે અને બાકીના કાર્યક્રમો પણ સતત ચાલતા રહેશે.
આજનો આ અમારો જે પ્રોગ્રામ છે એ વોટ ચોરી માટે છે. ભારતીય જનતા પાર્ટીએ જે લોકોને સંવિધાનનો હકમાં જે આપેલું છે કે વોટ એ સૌથી બેઝિક અમારી જે હક છે એને બી છીનવવાનો જે ટ્રાય કર્યો છે અને એ ચાહે છે કે લોકોના મતોનો પોતાની મતલબે એ લોકો યુઝ કરી શકે, પોતાના ફેવરમાં યુઝ કરી શકે, એ જ્યારે રાહુલ ગાંધીએ ખુલ્લું પાડ્યું છે અને જે ચોરી પકડી છે એના અનુસંધાને આજનો આ પ્રોગ્રામ કર્યો છે, જેમાં અમારા પ્રદેશ પ્રમુખશ્રી અને એમએલએ શ્રી છે, અમારા શહેર પ્રમુખશ્રી છે અને અમે લોકો આજે સહી ઝુંબેશ બી ચલાવવાના છીએ અને લોકોને જાગૃત કરવા માંગીએ છીએ કે આપણો જે વોટ ચોરીનો જે આ કામ કરી રહ્યા છે બીજેપી, એનો આપણે વિરોધ કરવો જોઈએ. અને સ્પેશિયલી ઝેન ઝી જે લોકો સમજતા નથી અને એ લોકો હવે જાગૃત થવાની જરૂરત છે કે તમારો વોટનો અધિકાર જઈ રહ્યો છે, તમારો બેઝિક વોટ અધિકાર છીનવી લેશે તો આગળ તમારા ફ્યુચરમાં તમે કઈ રીતે તમારી સરકાર બનાવશો? તો ઝેન ઝી માટે આ ખાસ સમજવાવાળો પ્રોગ્રામ છે કે આ સહી ઝુંબેશમાં જોડાઓ, આવો અને પોતાના હક માટે લડો. અને કોંગ્રેસનો હાથ બધાની સાથે છે. કોંગ્રેસ ઈચ્છે છે કે જે લોકોએ વોટ ચોરી કરી છે એ લોકોને ખુલ્લા પાડી ને એ લોકોને સત્તામાંથી ખસેડવામાં આવે.
આજનો જે કાર્યક્રમ છે, મુદ્દા પર છે, કઈ રીતે?
સમગ્ર દેશમાં જે રીતે વોટ ચોરીના માધ્યમથી લોકતંત્ર ઉપર સીધો હુમલો થઈ રહ્યો હોય ત્યારે વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ સમગ્ર દેશને આહવાન કર્યું છે કે જે પ્રકારે લોકતાંત્રિકો હક છીનવાઈ રહ્યા છે તેના વિરુદ્ધમાં આદરણીય કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં તારીખ 3થી લઈને તારીખ 10 સુધીમાં સહી ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. આ સહી ઝુંબેશના માધ્યમથી વોટ ચોરીનો વિરોધ, વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે જે પ્રકારે લોકોના લોકતાંત્રિક હક અધિકાર છીનવાઈ રહ્યા છે તે મુદ્દે આંદોલન ચાલુ કર્યું છે.